ધાર્મિક મહત્વ. મહિષાસુર નામનો એક ખૂબ જ શક્તિશાળી રાક્ષસ હતો. તે અમર થવા માગતો હતો અને તેની ઈચ્છા પૂરી કરવા માટે તેણે બ્રહ્માની કઠોર તપસ્યા કરી હતી. બ્રહ્માજી તેની તપસ્યાથી ખુશ થયા અને તેને દર્શન આપીને કહ્યું કે તેને જે પણ વરદાન જોઈએ તે માંગી શકે છે. મહિષાસુરે પોતાના માટે અમર થવાનું વરદાન માંગ્યું. મહિષાસુરની આ વાતને સાંભળીને બ્રહ્માજી બોલ્યા, જે આ પ્રકારે સંસારમાં પેદા થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. એટલા માટે જીવન અને મૃત્યુને છોડીને મન માંગ્યું વરદાન માંગ. એવું સાંભળીને મહિષાસુરે કહ્યું, ઠીક છે પ્રભુ, પછી મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ન તો કોઈ દેવતા કે અસુરના હાથે થાય કે ન કોઈ મનુષ્યના હાથે. જો થાય તો કોઈ સ્ત્રીના હાથે થાય. મહિષાસુરની આવી વાત સાંભળીને બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ તો મહિષાસુર રાક્ષસોનો રાજા બની ગયો અને તેને દેવતાઓ ઉપર આક્રમણ શરૂ કરી દીધું. દેવતાઓએ એકજૂટ થઈને મહિષાસુરનો સામનો કર્યો, પરંતુ નિષ્ફળતા મળી. ત્યારબાદ વિષ્ણુ અને શિવે પણ મહિષાસુરને મારવા માટે પ્રયાસ કર્યો, પરંતુ તેઓ પર મારી શક્યા ન હતા. તેથી દેવલોક પર મહિષાસુરનું આધિપત્ય થઈ ગયું હતું. મહિષાસુરથી રક્ષણ મેળવવા માટે બધા દેવતાઓએ ભગવાન વિષ્ણુની સાથે જ શક્તિની આરાધના કરી. એ બધાના શરીરથી એક દિવ્ય રોશની નીકળી, જેમાંથી એક ખૂબ જ સુંદર અપ્સરાના રૂપમાં દેવી દુર્ગાએ સ્વરૂપ ધારણ કર્યું. દેવી દુર્ગાને જોઈને મહિષાસુર તેની પર મોહિત થઈ ગયો અને તેના સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મોકલ્યો. વારંવાર તે આ પ્રયત્ન કરતો રહ્યો. દેવી દુર્ગા માની ગયા, પરંતુ એક શરત પર. તેણે કહ્યું કે મહિષાસુરે તેની સાથે લડાઈમાં જીતવું પડશે. મહિષાસુર માની ગયો અને પછી લડાઈ શરૂ થઈ, જે નવ દિવસ સુધી ચાલી. દસમા દિવસે દેવી દુર્ગાએ મહિષાસુરનો અંત કરી દીધો અને ત્યારથી નવરાત્રિનું પર્વ મનાવવાની શરૂઆત થઈ. વૈજ્ઞાનિક કારણ. નવરાત્રિ મનાવવાનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. વર્ષના બંને મુખ્ય નવરાત્રિઓ પર સામાન્ય રીતે સંધિકાળ હોય છે. બે ઋતુઓ સંમેલનમાં આ પર્વ ઉજવાય છે. જ્યારે ઋતુઓનો સંધિકાળ હોય છે ત્યારે સામાન્ય રીતે શરીરમાં વાત, કફ, પિત્તનું સમાયોજન વધઘટ થાય છે. તેનાથી રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી થઈ જાય છે. એટલા માટે નવ દિવસ જાપ, ઉપવાસ, સાફ સફાઈ, શારીરિક શુદ્ધિ, ધ્યાન, હવન વગેરે કરવામાં આવે છે તો વાતાવરણ શુદ્ધ થઈ જાય છે. તેનાથી આપણે અનેક બીમારીઓથી બચી શકીએ છીએ.